નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત સન ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વડોદરામાં સ્ત્રી સશક્તિકરણનો પર્યાય બનેલા વિમેન્સ એમ્પાવરમેન્ટ ગ્રુપના પગરણ હવે મેગા સિટી અમદાવાદમાં. વડોદરામાં છેલ્લા દશકાથી સ્ત્રી સશક્તિકરણ માટે કાર્યરત વીમેન એમ્પાવરમેન્ટ ગ્રુપ સમાજના જરૂરિયાતમંદ પરિવારની અને કંઈક કાર્ય કરવા ઈચ્છતી મહિલાઓને પગભર થવા માટે તેમજ આત્મનિર્ભર બનવા માટે અનેકવિધ પ્રેરણાદાયી પ્રોજેક્ટ્સનું આયોજન કરતી આવી છે. વડોદરા ખાતે સોળસો ઉપરાંત મહિલાઓનો વોટ્સએપ ગ્રુપ સ્થાપક મમતાબેન શાહે ગ્રુપની ગતિવિધિઓ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે આ વટવૃક્ષરૂપી ગ્રુપ એ વડોદરા ઉપરાંત તેની વડવાઈઓ હવે અમદાવાદ ખાતે પણ ફેલાવી છે. વીમેન એમ્પાવરમેન્ટ ગ્રુપ અમદાવાદના એડમિન આર્ચી પોરવાલ તેમજ આયુષી શાહ અને અનેરી જૈન જેવી અમદાવાદની ઉત્સાહી યુવતીઓને ભગીરથ પ્રયાસને લીધે તારીખ આઠ માર્ચના રોજ વીમેન એમ્પાવરમેન્ટ ગ્રુપ અમદાવાદની રચના કરવામાં આવી હતી. ગ્રુપમાં જોડાવા માટે વડોદરાની માફક તદ્દન નિઃશુલ્ક મેમ્બરશીપ તેમજ ત્યારબાદ કોઈપણ પ્રકારના લવાજમ કે ફી વસૂલવામાં આવનાર નથી. વડોદરા ખાતે ગ્રુપ દ્વારા કરવામાં આવતી નિસ્વાર્થ સેવા ભાવના સાથે પ્રવૃત્તિઓથી વાકેફ કરાવવા તેમજ પ્રારંભિક તબક્કામાં જોડાયેલી બસો નેવું જેટલી મહિલાઓને ગ્રુપમાં આવકારવાના ભાગરૂપે એકવીસ માર્ચ બે હજાર પચીસ શુક્રવાર લેડીઝ હાઉસી અને અંતર ડિનર સાથે પરિચય કાર્યક્રમ મોટેરા સ્થિત ફોર ડી સ્ક્વેર મોલમાં પ્રથમ મજલે ડિવાઇન ડાઇન ખાતે બપોરે સાડા ત્રણથી છ કલાક દરમિયાન યોજાયો હતો. હાઉસીની રમત બાદ રુચિકર પ્રીતિભોજનની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. કાર્યક્રમના અંતે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલી મહિલાઓના ચહેરા પર ભારે આનંદ અને હર્ષની લાગણી ફેલાયેલી જોવા મળી હતી.
આજરોજ અમદાવાદમાં વુમન એમ્પાવરમેન્ટ ગ્રુપની સ્થાપના કરવામાં આવી છે અને પહેલું ઇવેન્ટ કરવામાં આવ્યું છે. એમ એસ્ટાબ્લિશ આઠ માર્ચે કર્યું હતું અને આ ગ્રુપમાં બસો ને નેવું મહિલાઓ આજે જોડાઈ ગઈ છે. બહુ જ સરસ ઇવેન્ટ રહ્યો આજનો અને બધા સ્પોન્સરને હું ખૂબ ખૂબ આભાર કહીશ કે એમને અમદાવાદમાં અ, રહીને ને હું વડોદરામાં રહું છું છતાં બી એમને સપોર્ટ કર્યો અને એક સક્સેસફુલ ઇવેન્ટ પહેલી વુમન એમ્પાવરમેન્ટ ગ્રુપને આપી, એટલે હું બધા દાતાઓનો આભાર માનું છું ને એડમિન આરતી પોરવાલ, આયુષી શાહ અને અનેરી જૈનને ખૂબ ખૂબ બ્લેસિંગ આપું છું કે આવનારા સમયમાં ખૂબ સારી રીતે ઇવેન્ટો કરે ને આવા જ પ્રોગ્રામો કરતા રહે અને અમે એમની સાથે છે. એને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. Thank you very much.